ઉત્તર ગુજરાતમાં 1 એપ્રિલે બનેલી દુઃખદ ઘટનાના કારણે ગુજરાત સરકાર ફરી એકવાર સવાલોના ઘેરામાં આવી ગઈ છે. banaskanthaના Deesaની આગની દુર્ઘટનામાં 22 નિર્દોષ લોકોના મોત થયા છે અને આ મૃત્યુઆંક વધી શકે તેવી આશંકાઓ અત્યારે સેવાઈ રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS, હું છું આપની સાથે નિધિ.
પાછો આવે છે, બસ બીજી કશું માંગ નથી.
આ અત્યંત ચિંતાજનક વસ્તુ છે. રાજ્યની સરકારે આ બાબતને ગંભીરતાથી લેવાની હતી, છતાં લીધી નહીં.
5 વર્ષની અંદર ફેક્ટરી અકસ્માતની અંદર માનવ જિંદગી હોમાય છે, તેમાં કયા કયા કારણો હતા અને ભવિષ્યમાં કામ કરનાર શ્રમિકોના મોત ન થાય, આવા અકસ્માતો અટકે એની માટે સરકાર ખરેખર શું પગલાં લેવા માગે છે એની પણ ગુજરાતની જનતા જાણવા માગે છે.
કાળજુ કંપાવનારી આ ઘટના વિશે વાત કરીએ તો 1 એપ્રિલની ગોજારી સવારે ફટાકડા બનાવતી એક ફેક્ટરીમાં અચાનક જ આગ ફાટી નીકળી હતી. સૂત્રો દ્વારા મળેલી માહિતી અનુસાર આ ફેક્ટરી ગેરકાયદેસર ચાલતી હતી, ત્યારે ફટાકડા વેચવાની પરમિશન લઈ અહીં ફટાકડા બનાવવાની ફેક્ટરી ચાલુ કરી દેવામાં આવી હતી. ત્યારે ફટાકડા બનાવવા માટે અને કારીગરો 3 દિવસ પહેલા જ મધ્યપ્રદેશથી લાવવામાં આવ્યા હતા. રોજીરોટીની તલાશમાં પોતાનું વતન મૂકી અહીં આવેલા આ મજૂરો કામ કરી રહ્યા હતા, ત્યારે ફેક્ટરીમાં પાણી ગરમ કરવાનું હેવી બોઇલર ફાટ્યું અને અચાનક આગ ફાટી નીકળી. આ દુર્ઘટનાના કારણે આશરે 22થી વધુ લોકોના મોત થયા છે, તેઓએ પોતાનું જીવન ગુમાવ્યું છે. ત્યારે સમગ્ર મામલે banaskanthaના એસપી અક્ષયરાજ મકવાણા શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજે સવારે પોલીસને જાણ થતાં જ કે અહીંયા એક જે ફટાકડાનું ગોડાઉન છે ત્યાં અચાનક જ આગ લાગી જતા એક વિસ્ફોટ થયો છે અને એમાં કેટલાક લોકો છે જે લોકોને સ્લેબ ધરાશયી થવાથી એ લોકો નીચે દટાવી ગયા છે. આ ઘટનાની જાણ થતાં જ તુરંત જ અમારી લોકલ police, અમારી એલસીબી બ્રાન્ચ અને સાથે સાથે ડીવાયએસપી Deesa જે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જાય છે અને બચાવની કામગીરી એડમિનિસ્ટ્રેટિવ તંત્રની સાથે રહીને તાત્કાલિક જ હાથ ધરવામાં આવે છે. જે જે લોકોની તબિયત સારી હતી કે બચાવી શકાય તે લોકોને તાત્કાલિક જ હોસ્પિટલ ખાતે મોકલી દેવામાં આવે છે અને ત્યારબાદ જે છે એ જેસીબી અને બધી વસ્તુ લઈ આવી અને સ્લેબને ઊંચો કરી અને બચાવની કામગીરી પણ હાથ ધરવામાં આવેલી છે.
સર, 17 જેટલા લોકોના મોત થયા છે, બેદરકારી કોની હાલ પ્રાથમિક દ્રષ્ટિએ?
આ ઘટનાની અંદર 17 લોકોના ડેથ થયા છે અને 5 લોકોને જે છે એ હોસ્પિટલાઇઝ છે. હોસ્પિટલના છે એની તબિયત પણ હાલમાં જે છે એ સ્ટેબલ જેવી છે.
આ ઘટના બાદ સ્થાનિક પ્રશાસન તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યું હતું. 7 fire બ્રિગેડ ગાડીઓ, 8 એમ્બ્યુલન્સ સહિત ડોક્ટરની ટીમ પણ અહીંયા પહોંચી ગઈ હતી. ગુજરાત સરકાર પણ તાબડતોડ એક્શનમાં આવી ગઈ અને આવી દરેક દુર્ઘટના બાદ અપાતી પ્રતિક્રિયા આપતા આપણા મુખ્યમંત્રીશ્રીએ આ સમગ્ર ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું હતું.
ત્યારે દર વખતની જેમ આ વખતે પણ મૃત્યુને ભેટેલાના પરિવારજનોને 4 લાખ તેમજ ઈજાગ્રસ્તોને 50,000ની સહાયની જાહેરાત કરી દેવામાં આવી. તો આપણા વડાપ્રધાન દ્વારા પણ દુઃખની લાગણી વ્યક્ત કરાયા બાદ મૃત્યુને ભેટેલાના પરિવારજનોને 2 લાખ અને ઈજાગ્રસ્તોને 50,000ની સહાયની ઘોષણા કરી દેવાઈ હતી. અને સરકાર વતી સ્થાનિક નેતા અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા દુઃખની લાગણી સાથે આ ઘટના બાબતે તેમનું એક નિવેદન પણ સામે આવ્યું.
એ ખૂબ દુર્ભાગ્યપૂર્ણ આ હાદસો છે. અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. હોસ્પિટલની અંદર જે સારવાર લઈ રહ્યા છે તેમને સારવાર માટેની સૂચના બધી માન્ય મુખ્યમંત્રી શ્રી કક્ષાએથી પણ અપાઈ છે અને અહીંયા ડૉક્ટરની મિત્રો અહીંયા અને પાલનપુર બંને હોસ્પિટલોમાં સારવારની વ્યવસ્થા કરી રહ્યા છે. બહુ દુઃખદ આ ઘટના છે.
સાહેબ, ફેક્ટરીનો માલિક ફરાર થઈ ગયો હોવાના સમાચાર છે. કયા પ્રકારથી સરકાર એની પર કાર્યવાહી?
એ સરકાર એની તપાસ સોંપી છે માન્ય મુખ્યમંત્રીશ્રીએ અને એ તપાસ કરીને જે પણ ગુનેગાર હોય એને આ માફ કરી શકાય એવી આ ઘટના નથી. આ બહુ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે અને નિર્દોષ લોકોએ કઈ રીતે એને જાન ગુમાવ્યા એની ડિટેલ તપાસનું આવશે ત્યારે ધ્યાન ઉપર આવશે, પરંતુ મજૂરી કરતા લોકો એવા ગરીબ લોકોએ જાન ગુમાવ્યા છે. એટલે અત્યારે હાલ તો તાત્કાલિક જે હોસ્પિટલમાં છે એમને સારવાર આપવી અને બહારથી અંદર જે દટાયેલા હતા એ બધાને બહાર કાઢવા, આ બે કામ સૌથી પહેલી પ્રાયોરિટી તંત્રએ કામ ઉપર લીધું છે. નગરપાલિકા, જિલ્લા કલેક્ટર તંત્ર, બાકીના fire ની ટીમ અને સ્થાનિક પ્રજાજનો બધાય ભેગા થઈને આ કામની અંદર લાગ્યા છે. અને અત્યારે પહેલી પ્રાયોરિટી મને લાગે છે કે હોવી જોઈએ તપાસ અને બાકીનું છે એ રાજ્ય સરકાર એનો નિર્ણય કરશે.
ગુજરાતમાં અવારનવાર અને છાશવારે બનતી આ દુર્ઘટનાઓ રોકાવાનું નામ નથી લઈ રહી અને Deesa માં બનેલી આ ઘટના બાદ ફરીથી આ ચર્ચાએ જોર પકડ્યું છે. ક્યાં સુધી ભ્રષ્ટાચાર અને ખોખલી સિસ્ટમને કારણે નિર્દોષ લોકો આવી ઘટનાઓનો ભોગ બનતા રહેશે? લોકોની સુરક્ષા કે જીવની કોઈ ચિંતા કર્યા વગર આડેધડ આવી ફેક્ટરીઝ, કારખાનાઓ, ગેમ ઝોન્સ, ટ્યુશન ક્લાસીસ, પુલો અને પબ્લિક પ્લેસીસને લાંચ, રિશ્વત અને નેતાઓની ભલામણોને કારણે પરમિશન આપતા અધિકારીઓ આવી દુર્ઘટના માટે એટલા જ જવાબદાર છે અને એટલી જ જવાબદાર છે આપણી અસંવેદનશીલ સરકાર અને નેતાઓ પણ. માત્ર અમુક રૂપિયાની સહાય આપીને આ ઘટનાની ભરપાઈ શક્ય છે ખરા? સ્વજનોનો વાલોપાત જોઈને કાળજું કંપી જાય છે. વિપક્ષે પણ આ મુદ્દે સરકારને ઘેરી છે અને ભ્રષ્ટાચાર અને લોકોની અસુરક્ષાની વાતને લઈને સરકાર સામે અનેક સવાલો ઊભા કર્યા છે.
Rajkot ટીઆરપી ગેમિંગ ઝોનમાં લાગેલી આગમાં થોડાક મહિનાઓ પૂર્વે આપણે જોયું કે માસૂમ બાળકો પણ હોમાયા. એ બાદ રાજ્યની સરકારે જે સઘન તપાસ હાથ ધરવાની હતી કે કોઈ પણ ફેક્ટરી, ગોડાઉનો ગેરકાયદેસર રીતે ચાલતા ન હોય એવી કોઈ તપાસ હાથ ન ધરી, કોઈ પરવા ન કરી. એનું પરિણામ એ આવ્યું કે આજે Deesa ની એક ઇલીગલ ગોડાઉનની અંદર ફટાકડા ફૂટ્યા, ગેરકાયદેસર રીતે ફટાકડાનો ત્યાં સામાન રાખેલો, આગ લાગી અને એવું કહેવાય છે કે અત્યાર સુધીમાં માસૂમ બાળકો સહિત ગુજરાતના અને ગુજરાતની બહારના શ્રમિકો સહિત 17 લોકોના મૃત્યુ થયા છે. આ અત્યંત ચિંતાજનક વસ્તુ છે. રાજ્યની સરકારે આ બાબતને ગંભીરતાથી લેવાની હતી, છતાં લીધી નહીં. એટલે ફક્ત ગોડાઉનના માલિક અને સંચાલકોની ધરપકડ ન કરતા, એમની ધરપકડ તો થવી જ જોઈએ, પણ કયા અધિકારીઓની ચકાસણી કરવાની જવાબદારી હતી એમને પણ તાબડતોડ સસ્પેન્ડ કરી એમની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ. અને હું માગણી કરું છું કે પ્રમાણિક અને નિષ્ઠાવાન કેરેક્ટરવાળા, જેમની થોડીક સ્પાઇન મજબૂત હોય, જે કોઈ પણ રાજકીય પક્ષની ચાપલુસી ન કરતા હોય, એવા કોઈ નિષ્પક્ષ અધિકારીને તપાસ સોંપી તમામ કસૂરવાળોને જેલના સળિયા પાછળ મોકલવામાં આવે, જેથી ફરી રાજકોટનો ટીઆરપી ગેમિંગ ઝોન પણ ન થાય અને આજે ડીસામાં જે ઘટના બની, ગોડાઉનમાં આગ લાગી અને માસૂમ બાળકો આપણે ગુમાવ્યા, એવી ફરી ગુજરાતમાં ઘટના ન બને.
ગુજરાતના banaskantha જિલ્લાના ડીસાની અંદર ફટાકડા બનાવતી ફેક્ટરીની અંદર મોટો વિસ્ફોટ થવાના કારણે જે માહિતી મળી રહી છે તે પ્રમાણે 17 જેટલા માનવ જિંદગી હોમાઈ ગઈ છે. એટલે કે 17 જેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે. આ ફેક્ટરી કઈ રીતે ચાલતી હતી, ફેક્ટરીને લાયસન્સ હતા કે નહીં અને એની સંપૂર્ણપણે એની ચકાસણી થતી હતી કે નહીં, આવી કોઈ પણ પ્રકારની બાબત હજી સુધી વહીવટી તંત્ર તરફથી આવી નથી. આગ લાગે પછી કૂવો ખોદવામાં પ્રખ્યાત એવા અને કુખ્યાત એવા વહીવટી તંત્ર પાછળથી બધી વાતો કરશે, પણ આ 17 જેટલી માનવ જિંદગી હોમાય અને પછી તંત્ર જાગે, મને એમ લાગે છે કે આનાથી શરમજનક અને બીજી ઘટના હોઈ શકે નહીં. ગુજરાતમાં વારંવાર બનતી દુર્ઘટના અને એ દુર્ઘટના માટે પાછળથી તપાસ કરે તો એક જ વાત આવે કે ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારને ગેરકાયદેસર કામના કારણે આવી રીતે માનવ જિંદગી હોમાઈ રહી છે. એ પછી તક્ષશિલા કાંડ હોય કે વડોદરાનો હરણી બોટ કાંડ હોય કે રાજકોટનો ટીઆરપી ગેમ ઝોન હોય કે મોરબીનો ઝુલતા પુલની ઘટના હોય, તમામમાં તંત્રની બેદરકારી, ભ્રષ્ટાચાર, ગેરકાનૂની રીતે મેળવેલા લાયસન્સો, મંજૂરી વગર ચાલતા કામો અને એના કારણે નિર્દોષ માનવ જિંદગી હોમાય. ત્યારે આ ડીસાની ઘટનાએ ફરી એક વખત સાબિત કર્યું કે ગુજરાતની અંદર આવી કેટલી ફેક્ટરીઓ ધમધમે છે. ગુજરાતની અંદર ફેક્ટરીઓમાં થતા વિસ્ફોટના કારણે માનવ જિંદગી હોમાય છે. અનેક જગ્યાએ આપણે ભરૂચ જોયું છે, દહેજ જોયું છે, અંકલેશ્વર જોયું છે, અમદાવાદ જિલ્લામાં જોયું છે, રાજકોટમાં જોયું છે. આ ફેક્ટરી અકસ્માતોની અંદર, ઔદ્યોગિક અકસ્માતોમાં માનવ જિંદગી હોમાય છે અને પૂરતી કામ કરનાર શ્રમિકોની સલામતી સુરક્ષા માટે તંત્ર તરફથી કોઈ વ્યવસ્થા નથી અને માત્ર હપ્તારાજ ચાલે અને દેખાવ પૂરતી તપાસ થાય.
આ કઈ પ્રકારનું તંત્ર ગુજરાતમાં ચાલે છે? આ સમગ્ર બાબતની તપાસ થવી જોઈએ. અને છેલ્લા 5 વર્ષની અંદર ફેક્ટરી અકસ્માતની અંદર માનવ જિંદગી હોમાઈ છે, તેમાં કયા કયા કારણો હતા અને ભવિષ્યમાં કામ કરનાર શ્રમિકોના મોત ન થાય, આવા અકસ્માતો અટકે એની માટે સરકાર ખરેખર શું પગલાં લેવા માગે છે એની પણ ગુજરાતની જનતા જાણવા માગે છે.
આપણે બધાની વાત સાંભળી, સ્વજનોની વ્યથા અને વાલોપાત, સરકારના ખુલાસા અને વિપક્ષના આક્ષેપો, અને આ જ નાટ્ય ઘટનાક્રમ ગુજરાતની જનતા દરેક દુર્ઘટના બાદ જુએ છે. પણ મુખ્ય સવાલ તો એ છે કે ક્યાં સુધી આ બધું ચાલતું રહેશે? કારણ કે સરકાર દ્વારા જે એકની એક વસ્તુ છે તે રિપીટ કરવામાં આવી રહી છે. કેમ કે હજુ તો આવી અનેક ફેક્ટરીઝ છે, કારખાનાઓ છે, ટ્યુશન ક્લાસીસ છે, ગેમ ઝોન સહિત અનેક ઉદ્યોગો જે જોખમી ઉદ્યોગો છે તે ગુજરાતના ખૂણે ખૂણે ચાલી રહ્યા છે. પોતાના અંગત સ્વાર્થ માટે થોડા પૈસા કમાવાની લાલચ અને રિશ્વત કે મત મેળવવાની લાલસાએ આડેધડ પરમિશનો આપવામાં આવી રહી છે અને કોઈ પણ પ્રકારનું વેરિફિકેશન કરવામાં નથી આવી રહ્યું, કોઈ પ્રોપર ડોક્યુમેન્ટેશન નથી લેવામાં આવી રહ્યા, કોઈ પણ સુરક્ષાની ખાતરી નથી લેવામાં આવી રહી. જાણે કે લોકોના જીવનની કોઈ કિંમત જ નથી રહી. અને જ્યારે આવી કોઈ દુર્ઘટના બને એટલે સરકાર તરફથી દુઃખની લાગણી વ્યક્ત કરવાની અને 2-4 લાખની સહાયની જાહેરાત કરી દેવાની, એટલે સરકારની જવાબદારી પૂરી. પણ શું આ 2-4 લાખ આપી મૃત્યુ પામનારના સ્વજનોના ઘાવ ભરાઈ જશે? જે માતાએ પોતાનો વહાલસો બાળક ગુમાવ્યો છે એની મમતાની કિંમત માત્ર 2-4 લાખ રૂપિયાથી જતી થઈ જશે? કારણ કે ભાઈ ગુમાવનાર એક બહેનને પૂછ્યા કે તેને એના ભાઈને ખોયો છે, દર રક્ષાબંધને કોને રાખડી બાંધશે? જુવાન જોગ દીકરો જેને ગુમાવ્યો છે, જે એના ભવિષ્યની લાઠી હતી તેને ગુમાવ્યો છે, એ બાપને પૂછ્યા કે તેના ઉપર અત્યારે શું વીતી રહી છે? વિધવા થઈ ગયેલી પત્ની જેને પોતાનું સમગ્ર જીવન જેના સાથે જોયું હતું તે એક પતિ મરી ગયો છે તેનો, એ પત્નીને પૂછ્યા, એ વિધવા પત્નીને પૂછ્યા કે શું આ 2-4 લાખથી તેનું સમગ્ર જીવન, તેના જે સપના હતા તે પૂરા થઈ જશે? મૃત્યુ પામનારના એક એક સ્વજનને જઈને પૂછો કે આ 2-4 લાખથી તમારા જખમ ભરાઈ જશે? એમના જીવનમાં આવેલી કાયમી ખોટ ભરાઈ જશે? આ એક ઘટનાના કારણે અનેક લોકોના જીવનની દશા અને દિશા બંને બદલાઈ ચૂકી છે. બસ હવે આ કમોતે મરતા લોકોની ઘટનાઓ બંધ થવી જોઈએ. સરકારે હવે આ બાબતમાં વધારે કડક અને જવાબદાર બનવાની જરૂર છે અને જવાબદાર લોકો અને અધિકારીઓ સામે તાત્કાલિક પગલાં લેવાની પણ જરૂર છે, તો જ અકાળે મૃત્યુને ભેટેલા નિર્દોષ લોકોને ન્યાય આપ્યો ગણાશે. પણ શું આ અસંવેદનશીલ સરકાર આ વખતે આ દાખલો બેસાડી શકશે?
કે દર વખતની જેમ 2-4 દિવસની ચર્ચાના અંતે આ મુદ્દો દબાવી દેવામાં આવશે? સુરતનો તક્ષશિલા કાંડ હજુ પણ સાચો ન્યાય ઝંખે છે, જેમાં અનેક માસૂમ ફૂલ જેવા બાળકો આગમાં બળીને રાખ થઈ ગયા. એ ઘટના બાદ fire સેફટીને લઈને અનેક નિવેદનો અને કેમ્પેઇન સરકાર દ્વારા ચલાવવામાં આવ્યા, પરંતુ અત્યારે ટ્યુશન ક્લાસીસમાં કોઈ પણ પ્રકારના fire સેફટી જોવામાં નથી મળતા. કેમ નથી મળતા? કારણ કે એ કેમ્પેઇન જે તે સમયે ચલાવવામાં આવ્યું અને અત્યારે તે બંધ કરી દેવામાં આવ્યું છે. સરકાર દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં અત્યારે લેવામાં નથી આવી રહ્યા. ઇલીગલ ટ્યુશન ક્લાસીસો બંધ કરાવવામાં આવ્યા, પણ આજે પણ એ જ પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. વડોદરામાં હણીકાંડ થયો, નાના નાના બાળકો મરી ગયા છે, તેમાં બોટમાં ડૂબી ગયા છે, નદીમાં ડૂબી ગયા છે, ત્યારે એમને પણ હજી સુધી ન્યાય નથી મળ્યો. મોરબીમાં જે પુલકાંડ થયો, રાજકોટના ટીઆરપી ગેમ ઝોન કાંડ થયો, દરેક કાંડ થાય છે અને ત્યારબાદ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવી રહ્યા. અનેક કાંડના પીડિતો હજુ પણ ન્યાય માટે વલખા મારી રહ્યા છે, પણ જ્યાં સુધી આવા અપરાધીઓ અને ભ્રષ્ટ અધિકારીઓ સામે કડક સજા કરવામાં નહીં આવે અને ન્યાય પ્રક્રિયાને પારદર્શી અને ઝડપી બનાવવામાં નહીં આવે, ત્યાં સુધી આ દુઃખદ ઘટનાઓ જે છે તે બનતી રહેશે. પણ હવે સમય આવી ગયો છે કે જનતા પોતે અવાજ ઉઠાવે અને સરકાર ઉપર દબાણ લાવે કે ગુજરાતની જનતા આવી દુર્ઘટનાઓ હવે નથી જોવા માંગતી. એ અવાજ ઉઠાવવાની આપણા સૌ ગુજરાતીઓની સહિયારી જવાબદારી છે. ડીસામાં બનેલી આ દુર્ઘટનાના જે આરોપી હતા તેમને અત્યારે police દ્વારા ધરપકડ કરવામાં આવી છે. police દ્વારા તેમની હિંમતનગર સાબરકાંઠાથી ધરપકડ કરવામાં આવી છે. ત્યારે હવે સરકાર ઉપર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે કે આ લોકોને તો તમે પકડી લીધા, જવાબદાર જે તે વ્યક્તિ હતો તેને તમે જેલના સળિયા પાછળ મૂકી દીધા, પરંતુ એ પરિવારનું શું? 22 લોકોના જે પરિવાર છે તેમનું શું? કારણ કે તેમને જે એક મેઇન વ્યક્તિ તેમના ઘરનો હતો તે ગુમાવ્યો છે. આવી ઘણી બધી ઘટનાઓ બની છે ગુજરાતમાં કે જેના કારણે સરકાર ઉપર સીધા સવાલો ઊભા થાય છે કે સરકાર 2-4 દિવસ આ સમગ્ર ઘટનાને ચલાવે છે, તેમાં સંવેદનશીલતા રાખે છે, તેમને પૂછે છે, થોડું દુઃખ વ્યક્ત કરે છે અને પછી 2-4 દિવસ પછી ભૂલી જાય છે. ત્યારે હવે અહીંયા મેઇન પ્રશ્ન એ ઊભો થાય છે કે સરકાર આવી ઘટનાઓ માટે શું ન્યાય આપશે? જે આ 22 લોકો મરી ગયા તેમને શું ન્યાય આપશે? કારણ કે આવી કેટલીય ઘટના બની કે જેમાં સુરતમાં પણ બની, મોરબીમાં બની, રાજકોટમાં ગઈકાલે પણ એક આગની ઘટના બની. ત્યારે આગની ઘટનાઓ અત્યારે દિવસે ને દિવસે વધી રહી છે. ત્યારે આ સેફટી માટે સરકાર શું પગલાં લેશે તે હવે જોવાનું રહ્યું.